So hello guys, welcome back to the YouTube channel. બધાને શરદ રાદડિયા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સવારના જો આ તો મારી ઘડિયાળ છે, ચાર વાગ્યા છે અને હું ને દાદા બંને ભાખરી ખાવી છીએ. અને દાદાને છે ને સવારમાં સમાચાર જોવાની આદત છે, કાં તો ભજન સાંભળે. સમાચાર ન હોય તે ભજન સાંભળે. એટલે જો અવાજ કરતા હતા ને એટલે કાનમાં ચડાવી દીધું છે. આમાં ગીત ચાલુ, જો ભજન ચાલુ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બે જવાલો ખાવા, આપણે ચાર વાગે નીકળવાનું છે.
હલો તમે. હમ.
ચાર વાગી ગયા.
ફટાફટ નીકળવાનું.
હલો ફટાફટ.
નક્કી કરવી તો કોઈ દી થતું જ નથી.
જય હનુમાન દાદા.
જય. અમે જવાના છીએ મિત્રો ભૂરખિયા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે.
જય શ્રી કૃષ્ણ.
જોઈએ છીએ આરતીમાં પોગીએ છીએ કે નથી પોગતા. અને માસી હવે માસીને આવવાનું નથી તો એ અમારા હાટું ભાખરી કરવા ઊભા થયા છે. હા, આવું છે.
આવું તો પણ ઘરે માસાને ધ્યાન રાખવું પડે ને.
હા, એટલે હવે એ ઘરે રહે છે.
હિતાંશુ આવે છે?
હા, અમે પાંચ ચાર જણા જઈએ છીએ.
તે જાનુ, જાનુબેન, ભાણિયાભાઈ,
હમ. હવ બીજું?
ભાણિયાભાઈ, તાર પપ્પા, દાદા અને તું.
હમ. હમ બીજું છે. તમને નથી આવતા?
મુકેશ ઘેરે રહેશે.
તમે નથી આવતા?
અમે આવી ને હનુમાન દાદાને દર્શન કરવા તો આવી ને.
સારું હાલો, તમે તો ફટાફટ જમી લઈએ, મારો ચા ઠંડો થઈ જાય છે.
તું તું
માસી મૂકવા આવ્યા છે, હવે ફાઇનલી જઈએ છીએ. આવજો માસી.
હા, જય હનુમાન દાદા.
બાય બાય.
હનુમાન દાદા. નિત્યમભાઈ ઉઠી ગયા છે સવાર સવારમાં. જો પેટ્રોલ પંપે ઊભા છીએ મિત્રો, પેટ્રોલ પુરાવા. હજાર રૂપિયા નાખી દીધું છે. જાનુ બે સ્પોન્સર. હે સ્પોન્સર.
કોને તો જોઈ પહેલે.
હા, સક્સેસ હોઈ જા ને. થઈ ગયું દાદા, જોવો તો થઈ ગયું.
ચાલ ચાલ, સ્ક્રેચ કઢાયા, સ્ક્રેચ કઢાયા, સ્ક્રેચ કઢાયા.
ઓકે ચલો જાને દો. થઈ ગયું ને? ચલો પેટ્રોલ પુરાઈ ગયું. હવે ડાયરેક્ટ આપણે સીધા ભૂરખિયા મંદિરે પહોંચી ગયા. ભૂરખિયા હનુમાન દાદા મંદિરે. હમ આરતી થઈ ગઈ છે, સાડા પાંચ વાગે પહોંચ્યા છીએ.
આરતી થઈ ગઈ?
કુકો છે
થઈ ગયું, પાંચ વાગ્યા થઈ.
મેં કીધું તું ને પાંચ વાગે થાય.
પણ માસા કહે કે સાડા પાંચે થાય, એમાં હું શું કરું?
મેં તને ગૂગલમાં જોઈને કીધું તું પાંચ વાગે થાય.
છે ઓલો હિતાંશુ તેલ ને એવું લેવા ગયો છે, શ્રીફળ ને એવું ચડાવવાનું છે અંદર. ગાડી અહીંયા મૂકી દીધી છે, જાય અંદર. બાંધ દાદા અંદર હોત ને વૈયા ગયા લાગે. નિત્યમભાઈ જે જે કરો. જય હનુમાન દાદા.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી. શ્રીફળ વધેરવા આવ્યા છીએ મિત્રો. જો મિતાંશુ વધારે વધેર ન્યા ઓલી પાળી.
અહીંયા વધારું કે અહીંયા વધારું?
જય ભૂરખિયા દાદા. આમ જો, આ વાટક્યા ઉપર છે ને હળુક દઈને પરસેથી લઈ લેવાય, ધીરે દઈને ફોડ.
જય ભૂરખિયા દાદા કરીને બોલ.
આમાં વધારવું હોય
ત્યાં ન વધે,
ધીરેક દિન ફોડ.
હળુક દઈને હળુક દઈને પછી પાણી વયું જાય એટલે.
જય ભૂરખિયા વાળા દાદા. હરકું જોરથી માર. જય ભૂરખિયા દાદા.
જો ભાઈ કર્યો હા,
લે,
આ દાદાને દે ફોડ દે.
અરે પણ જોરથી માર, કેમ તામ કરીશો? બળ ખાધું નહીં? ન્યા નો હોય એ ન્યા
કાંઈ વાંધો નહીં, વધેર લે વધેર લે, તને મન ફાવે ના વધેર વધેર લે.
પણ આયા વધેર તું તો વાગી છે ન કર. જય ભૂરખિયા દાદા.
ઊંધી તો ચોટી રાખે.
કાંઈ વાંધો નહીં, વધેર વધેર બાપા.
લ્યો
નથી.
લા ઉડતા વાળી જો દીદી એ કર્યું,
બીજી પૂરતી છે.
ઉઠવા વાળી થાય છે.
લાલ થઈ ગયો છે,
એવી કંઈક ચોટાડ દીધી છે કે હું?
લાલ સોળ થઈ જશે.
હા હા, ઊભું ફાટ્યું, ઊભું ફાટ્યું.
અરે અરે ઊભું ફાટ્યું.
હો,
કોંગલા Lesson,
બીજા કોણ છો?
kangaroo lesson.
Kangaroo session, Kangaroo session, kangaroo session.
Kangaroo lesson. ઊભું ફાટે મિત્રો સારું કહેવાય. હે દાદા, એવું ઊભું ફાટે સારું કહેવાય એમ ને.
હા,
બીજા કોણા છોકરી નીકળો
હા, કુછ ભી.
તાર છોકરી જોતી છે.
હાલો મિત્રો, હવે આ શ્રીફળ હું વધેરું. તો મિત્રો હિતાંશુથી નથી કે વધેરાણું, આપણે વધેરવી હવે આ શ્રીફળ.
જો ઊભો રહેવા દે.
જય હનુમાન દાદા ભૂરખિયા.
ઓપે
હા,
આમ હોય હિતાંશુ. મિત્રો ભૂરખિયા હનુમાન દાદા મંદિર જો આખું કાચની પેટીમાં છે. હે હિતાંશુ, હું કહેતો
મતમાંથી અંદર જવું જ પણ જવાતું નથી.
એવું છે તો હું કહેતો તો કઈ રીતે ખોતર બનાવ્યું હશે એમ ને?
પોતાને કેમ કરીએ છે અંદર?
હા, એના તો કમાલ છે, અદ્ભુત બનાવ્યું છે. જો
પથ્થરનું છે આખું.
લાકડા.
લાકડાનું છે, કાચની પેટીમાં રાખ્યું છે. હનુમાન દાદાના દર્શન મિત્રો. અને અત્યારે બધા બેઠા છે, સાપ નથી હવે.
સાપ સાપ જો.
દાદા
હો,
જય જય શ્રી રામ, જય શ્રી રામ.
બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય ભૂરખિયા દાદા.
એ ભૂરખિયા દાદા, એ ભણ્યા ભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
આમ જો મિત્રો કેટલો વરસાદ પડ્યો હશે આ બાજુ. આમ તો જો તળાવ આખું ભરી દીધું. કેટલો વરસાદ પડ્યો હશે વિચાર તો કરો તમે. આમ જો, ઓહો,
વચ્ચો વચ ભાઈ ઝાડવું છો.
હા, આ કોકનું ખેતર છે કે આ ઓલું છે,
તળાવ
તળાવ છે.
તળાવ છે આખું?
નાળિયેર તો રોડમાં
હા, મસ્ત બનાવ્યું છે. હમ સારું બનાવ્યું છે ભૂરખિયા, પણ પહેલી વાર જ આવ્યો છું.
તમે ક્યારેક આવજો, તમે ક્યારેક આવજો.
હા, આવજો તમે ક્યારે, ગીતાંશુભાઈ કીધું. આ મિત્રો રામાપીરનું મંદિર નવું બને છે, આપણે ભૂરખિયા જઈએ ને ત્યાં વચમાં આવે છે. અને વ્યૂ જો, એક નંબર વ્યૂ છે બોસ. રામાપીરના દર્શન કરી આવી હવે અંદર જઈ.
હા, રામાપીર મંદિરે હે દર્શન કરીએ છો.
જો
હાલો ભીલા દર્શન કરવા. હેલો
દાદા ફોટો પાડે છે મંદિરનો.
યો
આપણે ફટાફટ દર્શન કરી લેવી, પછી જઈએ. હજી એક મંદિરે જવાનો વિચાર છે. તો આમ જો લોકેશન જો તમે, ખાલી લોકેશન જો, આ જો લોકેશન જો મિત્રો, ખાલી એક નંબર લોકેશન છે બોસ. અહીંયા ભાણિયાભાઈનું શૂટિંગ કરવા આવ્યા છીએ, ભાણિયાભાઈનું. અને આ જો એક નંબર છે, આખું મોટું જ છે. આ ગાર્ડન છે ખાલી.
હાય,
આ જો
ફોટો નથી પડ
ભાણિયાભાઈ જ હુતા છે, એનું શૂટિંગ કરવા આવ્યા છે. તો જો એનું શૂટિંગ કરવા આવ્યા છે ને ભાણિયાભાઈ પોતે હુતા છે. ઊભા થાય તો હવે સારી વાત છે, ઉઠાડવાના તો નથી પણ હવે જોઈએ છે કઈ રીતનું થાય છે.
ઉઠાડાય કોઈ દી હુતા હોય એને.
ઉઠે તો સારી વાત છે. શંકર ભગવાનની મૂર્તિ છે પાછળ, જો
હાલ તો ભાઈ આમ આમ આટો મરાઈ જશે.
જોરદાર છે. જો હેતની હવેલી, હેતની હવેલી છે મિત્રો. કયું દુધાળા ને, દુધાળા હેતની હવેલી છે. આ જો અહીંથી જો મિત્રો, હાય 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 હાય, અહીંયા ફોટા આવે મિત્રો, એક નંબર. ને ભાઈની રીલ્સ ઉતારવાની હતી અને ભાઈ પોતે હજી ઊંઘમાં છે. જો ચોલા ખાય છે.
સો સાઈડ.
અરે યાર.
અબ ક્યા કરેંગે હમ લોગ સાલા.
તો મિત્રો ફાઇનલી ભાણિયાભાઈનું શૂટ પતી ગયું છે અને બહુ પરસેવો વાળી દીધો ભાણિયાભાઈએ. હા, બધા દાંત કઢાવવામાં હતા.
અરે અરે વાહ
જો અત્યારે ઠેક રમે
ધોળવી ધોળવીને ઠકવાડી દીધા.
ભાણિયા ભાઈ જો
થઈ હું રોયો એટલો ઈ. અને આ જો આને પરસેવો વળી ગયો. એમને હેલું નથી, નાના છોકરાઓના વિડીયો ઉતારવો એટલે બહુ.
અને પાછા વિડીયો કેવા રમકડા રમતા હોય એવા પતે જ નહીં ને.
રમકડાથી રમવા બે હાડવી, પલોઠી વાળી બે હાડવી તો હેઠો આમ દળી જાય, તો કાકરા ને એવું બધું લઈ.
તો કાકરા લઈ લે.
હવે એને
ફાઇનલી પત્યું છે ને કલાક જેવું થઈ ગયું છે અહીંયા,
હાલો હવે બે કલાક.
અને હવે ઘેરે જાય છે.
કલાક થઈ હશે. હવે ઘરે જઈએ છીએ. તો મિત્રો દાદા અને એ લોકો જાય છે પાછા એના ગામડે, એટલે એને અહીંયા બસ સુધી મૂકવા જાઉં છું. અને દીદીના સસરાની ત્યાં પણ જવાનું છે કોલડા. મારા બાજુમાં નકશુ રહી છે ને એનું ગામ જ છે કોલડા, એટલે નકશુ વ્લોગ જોતો હશે તો ફોન કરશે આપણને કાલે. હા જુઓ દાદા જવું જ છે.
જવું છે એમને
હા, સાંડલો છે એટલે તો આવું, નકર રોકા થઈ ગઈ.
રોકાત એમ.
હા, સાંડલો રહ્યો ને ભત્રીજાની દીકરીનો, એટલે ગયા વગર છૂટકો નથી.
હા છે બા, જવું છે એમને.
હો તઈ બટા શું કરવું? તઈ હોરવે જ છે મને બહુ હોરવે, બધે હોરવે બહુ.
છે હા
ચારે દીકરીને ઘેરે હોરવે મને.
છે.
હો
આવજો દાદા, જય શ્રી કૃષ્ણ.
આને આવું જો, આને આવું.
ભાણિયાભાઈ જો જય શ્રી કૃષ્ણ કરે. આવજો આવજો
ટાટા વાત કરી કે ને, ટાટા ટાટા બાય બાય બાય.
આવજો આવજો, બાય. એના સસરાના ઘરે પહોંચી ગયા છીએ મિત્રો. અને હિતાંશુભાઈ સોડા ઠપકાર લીધી છે એક, અને મેં આ આઈસ્ક્રીમ લીધો છે. એટલે હિતાંશુ ધડબડાટી બોલી નાખી.
ચડબડાટી બોલાઈ નાખવી.
નવા નવા શબ્દો આવે છે બ્લોગમાં. જો મિત્રો પેંડા લઈ લીધા છે એટલે પારસ કેરીથી. બહુ વખણાય માસી આના પેંડા.
પેંડા ઘેલો,
પેંડા પેંડા લવાર યાર.
પેંડા ઘેલો.
ચાખો ને હારો હતો. હાલ્યો ભાણિયાભાઈ પેંડા લાવ્યા.
પેંડા ઘરે પડ એમ નહીં, તને પેંડા પૂરા નહીં થાય ત્યાં સુધી તને કઈ હક નહીં થાય. પેંડા ઈ પેંડા ઘેલો,
મારે હવે છે ને માસી એક એક દી રોકાઈ જવું છે.
પેંડા પૂરા થઈ જાય.
પાછા આવ્યા. એક દી રોકાઈ જવું છે માસી, પેંડા પતે પછી જાય.
વાંધો વાંધો નહીં, હું તને રોજ લઈ દઈ કિલો પેંડા, રોકાઈ જાય.
હાલો રહેવા દો, આ નો કરાય, આ નો કરાય, આ નો કરાય. કરતા હોય કરાય, મામા કે ઈ નો કરાય. કરતા હોય કરાય, મામા કે ઈ નો કરાય. કા ભણા ભાઈ પેંડા લેવા એમને
પેંડા રસ્તામાં જ અડધા ખવાઈ ગયા. ભૂખ એટલી લાગે એમ નહીં, ભૂખ એટલી લાગી હતી ને આ થાપડી પેંડા આમ જો બે પાંચસો પાંચસો હતા ને, આમ જો પાંચ પેંડા પેંડા કેમ હતા
એટલા વૈધા જો. પેંડા આપણને બહુ પેંડા એક નંબર હતા. જો ચાખો છે.
એ નાખ્યો આગળ મોઢા. બહુ નો ખવાય પેંડા.
તો મિત્રો ઘરે અત્યારે દીદીએ સેન્ડવિચ બનાવી છે, પનીર ચીઝ ને એવું બધું નાખીને. ભૂખ લાગી છે જોરદારની, ફટાફટ બનાવી. અને આ જો બીજી જ સેન્ડવિચ જો ને બતાય બતાય એકવાર બતાય, એકવાર બતાય બતાય એકવાર બતાય એક મારા લીધે કે પછી જીજાજીના લીધે, મારા લીધે કે પછી આના લીધે, જીજાજીના લીધે, કોના લીધે?
એ તારા લીધે નંગ, તારા લીધે,
આ ઊંધી કેમ મૂકી છે?
તારા તારા
પણ આમ રાખ ને.
તારા ક્યાં ખાવી?
અહીંયા જો એકવાર
માર ખાએગા તું.
સેન્ડવિચ બગાડી નાખી. આપણને ભાવે નહીં એટલે બગાડી નાખી.
યો યો પબ્લિક, ક્યાં બોલતી? પ્રસંગમાં ક્યાં લાગો? ઓહો, તાજમહેલ જોવા પોગી ગયો કે હું? ઓહો ઓહો, ભૂરો જો, ભૂરો જો, ભૂરાઈ દાઢી કરાઈ નાખી લાગે. રાજકુમાર જેવો થઈ ગયો પણ ભૂરો તો. એ કોણ છે બતાવી દો. ઓહો, એ અવાજ નીચે હો. એ.